નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના ડેડોલી વિસ્તારમાં આવેલી એક હોટલમાં જમ્યા બાદ યુવક બેભાન થઈને ઢળી પડ્યો હતો. યુવક ઢળી પડતા એકસો આઠને જાણ કરવામાં આવતા ટીમ આવીને યુવકને તપાસીને મૃત જાહેર કર્યો હતો. યુવકનું મોત શ્વાસનળીમાં ખોરાક જતો રહેવાથી શ્વાસ રૂંધાવાથી થયું હોવાનું પ્રાથમિક તારણ જાણવા મળ્યું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ ભેસ્તાના આવાસ પાસે નવા બંધારીની જગ્યા પાસે અઠ્યાવીસ વર્ષ તારીખ અવનર સાદિક રહેતો હતો અને મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતો હતો. ગત સાંજે તે ડેડોલી વિસ્તારમાં પેલિયન પ્લાઝામાં આવી જેક પેરો નામની હોટલમાં એક યુવતી સાથે ગયો હતો. ત્યારે મિત્રો, આ દરમિયાન તેને જમવાનું મંગાવ્યું હતું અને જમ્યા બાદ તેની તબિયત લથડી હતી અને તે બેભાન થઈને ઢળી પડ્યો હતો. બનાવની જાણ થતાં એકસો આઠ કરવામાં આવતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે આવી અને યુવકને તપાસીને મૃત જાહેર કર્યો હતો. તો બીજી તરફ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે તેના મૃતદેહને પીએમ હોસ્પિટલ ખસેડ્યો હતો. પોલીસે તપાસમાં શ્વાસનળીમાં ખોરાક જતો રહ્યો હોવાથી તેનો શ્વાસ રૂંધાતા યુવકનું મોત થયું હોવાનું પ્રાથમિક તારણ છે. આ સમગ્ર મામલે ડેલી પોલીસે અકસ્માતમાં મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.